કે માને પેલો તે ગરબો સોનાનો મારી સૈયારું રે. હે માને પેલો તે ગરબો સોનાનો મારી સૈયારું રે.
મારી સૈયારું રે.
મારા ચેહર માડી કે મારા ઉમિયા માડી કે મારા ખોડલ માડી ગરબે ઘૂમી જાય, હાલો જોવા જઈએ રે.
હે મારી ચેહર માતા ગરબે ઘૂમી જાય, હાલો જોવા જઈએ રે.
મને પાસે તે ગરીબા મને ગમતા મારી સૈયારું રે.
હે મારી સૈયારું રે.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. પાલડીમાં વૃદ્ધની હત્યામાં ઘરઘાટી સહિત ત્રણ ઝડપાયા. આજે આઠમનું નોરતું, કરો માતા મહાગૌરીની આરાધના.
અમદાવાદમાં બચ્ચન ફેન્સ દ્વારા ઉજવાયો અમિતાભ બચ્ચનનો જન્મદિવસ. અમદાવાદના સારંગપુરની ઘાસીરામ પોળમાં હાથમાં દીવડા લઈને માતાજીની અનોખી આરાધના કરાઈ. કલકર્સ દ્વારા અમદાવાદમાં તેનો પ્રથમ સ્ટોર શરૂ કરાયો. કોમિક ફિલ્મ વોર છોડના યારમાં તમામ છે તડકા, દર્શકોને હસાવશે. અમદાવાદના પાલડી વિસ્તારમાં આવેલા સમસ્ત બ્રહ્મક્ષત્રિય સોસાયટીમાં રહેતા મેટ્રો રેલ પ્રોજેક્ટના એન્જિનિયરની પત્ની સિત્તેર વર્ષીય ભારતીબેનની કરાયેલી હત્યા તથા લૂંટના કેસમાં ક્રાઇમ બ્રાન્ચે ભારતીબેનના ઘરમાં છ માસ અગાઉ ઘરઘાટી તરીકે નોકરી કરતા ઘરઘાટી સહિત ત્રણ આરોપીની ધરપકડ કરી તેમની પાસેથી દાગીના અને રોકડ સહિત કુલ પંદર હજારનો મુદ્દામાલ કબજે લીધો છે. આ કેસમાં ફરાર ચોથા આરોપીને શોધવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. ક્રાઇમ બ્રાન્ચના પીએસઆઈ આર આર સરવૈયાએ માહિતી આપતા જણાવ્યું હતું કે પાલડી ચંદ્રનગર રોડ પર આવેલા સમસ્ત બ્રહ્મક્ષત્રિય સોસાયટીમાં રહેતા સિનિયર એન્જિનિયર જગદીશભાઈ મહેતાના પત્ની ભારતીબેનને ઘરના બાથરૂમમાં બાંધી દઈ હત્યા કરી તેમના ઘરમાંથી દાગીના અને રોકડની લૂંટ ચલાવી આરોપીઓ ફરાર થયા હતા.
અમદાવાદ શહેરમાં પાલડી વિસ્તારમાં એક વૃદ્ધ મહિલાની ઘાતકી હત્યા અને લૂંટ આચરવામાં આવ્યો હતો, જે અંગેને ગુનો એલિસ બ્રિજ પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલ હતી અને એ ગુનામાં સંડોવાયેલા આરોપીઓ અને આ ગુનો ઉકેલવામાં અને આરોપીઓને ધરપકડ કરવામાં ક્રાઇમ બ્રાન્ચ અમદાવાદ શહેરને સફળતા મળી છે. અને આ આ ગુનામાં જે ચાર આરોપીઓ પૈકી ત્રણ આરોપીઓને ધરપકડ કરવામાં આવેલ છે અને એમની પાસેથી ઓરિજિનલ મુદ્દામાલ અને કેશની રકમ પણ મેળવવામાં આવેલ છે. સંપૂર્ણ ગુનાની વિગત અગર જોવામાં આવે તો જે એમાં મુખ્ય આ ગુનો આચરવામાં મુખ્ય સૂત્રધાર તરીકે ખીમાજી કરીને વ્યક્તિ હતો, જે અગાઉ આ ઘરમાં કરીબ ત્રણ માસ પહેલાં નોકરી કરતો હતો અને એ જ વ્યક્તિ એમાં માસ્ટર માઇન્ડ છે. અને એમને બીજા અન્ય ત્રણ આરોપીઓને જે એમના એમાંથી એક એમનો સગો થાય છે અને બીજા એમના સગાના મિત્ર થાય છે, એ રીતે કુલ ત્રણ આરોપીઓ અને પોતે આ રિક્ષામાં બેસીને અને બનાવના દિવસના એક દિવસ પહેલાં એમના ઘરના સર્વે કરવામાં આવેલ હતો અને પછી બનાવના દિવસે પોતે ખીમાજી જે છે પહેલાં ઘરમાં ઘૂસ્યો અને એમને જે વૃદ્ધ મહિલા પહેલાંથી ઓળખતી હતી, જેથી એમણે મારે ફરીથી ઘરે કામ કરવું છે એમ કહીને આ ઘરમાં પ્રવેશ કર્યો હતો અને પછી અન્ય જે ત્રણ વ્યક્તિઓને અંદર પ્રવેશતા જોઈ ગયા એટલે જે વૃદ્ધ મહિલા બેન જે છે તેઓ ભારતીબેન તે તે આ અંગેનો વિરોધ કર્યો, તો એ પછી ત્રણેય અંદર ઘૂસીને અને આ મહિલાને બાથરૂમમાં પૂરી દઈ અને એમને ઘાતકી રીતે હત્યા કરવામાં આવેલ હતો. પછી ઘરમાં જેટલા સામાન સરસામાન અને આલમીરા અને બીજી દરેક જગ્યા ઉપર એ લોકો તોડફોડ કરી અને એમાંથી સોનાના દાગીના અને રોકડા ત્યાંથી લૂંટ કરીને આરોપી ભાગી ગયા હતા. જે ચાર આરોપીઓ પૈકી ત્રણ આરોપીઓને ધરપકડ કરવામાં આવેલ છે અને એમની પાસેથી ચેન એ ઓરિજિનલ મુદ્દામાલ રિકવર કરેલ છે અને આઠ હજારથી વધુ રકમ, જે વીસ હજાર રૂપિયાની જે લૂંટ થઈ હતી એમાંથી આઠ હજારથી વધુ રકમની રિકવરી પણ કરવામાં આવી છે.
આ અંગે એલિસબ્રિજ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. જો કે આ કેસમાં ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ તપાસમાં લાગી ગઈ હતી. પોલીસને બાતમી મળી હતી કે આરોપીઓને રાજસ્થાન તરફ ફરાર છે, જેના પગલે પોલીસ રાજસ્થાનના ઉદયપુરના સંબલપુર તાલુકાના અંતરિયાળ ગામ અને ડુંગરાળ વિસ્તારમાં છુપાયા હોવાની બાતમીના આધારે પોલીસે સતત ત્રણ દિવસ તપાસ હાથ ધરી હતી. દરમિયાન આરોપીઓ છુપાવવા માટે અમદાવાદ આવ્યા હોવાની બાતમીના આધારે જીવરાજ પુલની નીચે આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા હતા. નવરાત્રીમાં આઠમનું મહત્વ અનેરું હોય છે. માનું આઠમનું સ્વરૂપ મહાગૌરી ગૌરવર્ણ છે. વસ્ત્ર, આભૂષણ આદિ તેમણે ધારણ કરેલા છે. સૌમ્ય સ્વરૂપે વૃષભ પર બિરાજમાન છે. ચાર ભુજાઓમાં માએ અભય મુદ્રા, ત્રિશૂળ, ડમરુ અને વર મુદ્રા ધારણ કરેલ છે. આઠમના દિવસે મહાગૌરી સ્વરૂપની આરાધના કરવાથી સંતાપોનું શમન થાય છે અને તેમની કૃપાથી સિદ્ધિ પ્રાપ્ત થાય છે. ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝના મહાનાયક અને કરોડો ચાહકોની ચાહના મેળવનાર અમિતાભ બચ્ચનનો ગઈકાલે એકોતેરમો જન્મદિવસની ઉજવણી અમદાવાદમાં પણ કરવામાં આવી હતી. અમદાવાદમાં ગાંધીગ્રામ રેલવે સ્ટેશન નજીક આવેલા પાન પાર્લરની દુકાન ધરાવનાર અમિતાભના ચાહકે ધામધૂમપૂર્વક અમિતાભ બચ્ચનના જન્મદિવસની ઉજવણી કરી હતી. અમિતાભના આ ચાહકે પોતાના પાન પાર્લરનું નામ પણ અમિતાભ પાન પાર્લર રાખ્યું છે.
લગભગ અમિતાભનું અમિતાભ સાહેબનું પાંત્રીસ વર્ષથી આ બધા પ્રોગ્રામો નાના મોટા કરીએ છીએ અમે. અને ગઈ છ તારીખે જે અમારી મારી તમન્ના પૂરી હતી ને એ પૂરી થઈ ગઈ. પાંત્રીસ વર્ષથી હું કરતો હતો, પણ એક દિવસ એવો ટાઈમ આવ્યો કે છ તારીખે અમે બોમ્બે ગયા તો અમિતાભના સાહેબના દર્શન કરીને અમે આમ ખૂબ ખૂબ એ થઈ ગયું અમને કે બહુ મજા આવી ગઈ અને બધું એ થઈ ગયું. બેન્ડ વાજા બોલાયા છે, કેક ને વગેરે ને બધા અમારા મિત્ર આવશે અને ફેન ક્લબવાળા બધા ડાન્સ ને એ બધો પ્રોગ્રામ રાખે.
લગભગ વીસ વર્ષથી બચ્ચન સાહેબના આશિક છીએ અને લગભગ દસ બાર વર્ષથી બચ્ચન સાહેબનો જન્મદિવસ ઉજવીએ છીએ.
અને આ ચાહકે અમિતાભના ડુપ્લિકેટ પાસે કેક કાપી બચ્ચનના જન્મદિવસની ઉજવણી અનોખી રીતે કરી હતી. દેશભરમાં પણ બચ્ચનના કરોડો ચાહકો દ્વારા બચ્ચનના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. નવરાત્રીમાં ખાસ કરીને આઠમના દિવસનું અનેરું મહત્વ હોય છે. આઠમના દિવસે વિવિધ રીતે ગરબા કરવામાં આવે છે. અમદાવાદમાં આવેલી પોળોમાં ગરબાનું પણ એક આગવું મહત્વ છે. આઠમના દિવસે સારંગપુર વિસ્તારમાં આવેલી ઘાસીરામની પોળના રહીશોએ પોળની પરંપરા મુજબ ગરબા ગરબા ગાઈ તેમનું મહત્વ વધાર્યું હતું. અહીં આઠમના દિવસે પોળના નિવાસીઓએ હાથમાં દીવડા લઈ ગરબા ગાયા હતા તથા તથા આ સાથે માતાજીની આરતી પણ ઉતારી હતી, જેને જોવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. કલકર્સ અમદાવાદમાં તેનો પ્રથમ ભવ્ય સ્ટોર શરૂ કરતા આનંદ અનુભવે છે. કલકર્સ આ સ્ટોરની શરૂઆત સાથે ગુજરાતના લોકો માટે ખાસ તેના બ્રિટિશ સ્ટાઇલ્સના ડિઝાઇનરિંગ અને પરફેક્ટ ક્રાફ્ટ કરાયેલા સુંદર ફૂટવેરની રેન્જ રજૂ કરે છે. અગિયારસો સિત્તેર સ્ક્વેર ફૂટના વિશાળ એરિયામાં ફેલાયેલા આ એક્સક્લુઝિવ સ્ટોર શહેરમાં પ્રીમિયમ બ્રાન્ડ સાથે હબ ગણાવતા એવા ખ્યાતનામ સીજે રોડ પર આવેલો છે અને આ સ્ટોર કલકર્સની તમામ જાણીતી વર્લ્ડ ફેમ સ્ટાઇલની પુરુષો, સ્ત્રીઓ તથા બાળકો માટેની ડિઝાઇનર્સ રજૂ કરશે.
और आज मुझे बड़ी खुशी हो रही है कि हम अहमदाबाद में हमारी पहली फ्लैगशिप स्टोर खोल रहे हैं क्लार्क्स का। आ, ये गुजरात का फ्लैगशिप स्टोर होगा और ये गुजरात में सेकंड स्टोर है आफ्टर बड़ौदा, जो हमने पिछले महीने खोला था। और क्लार्क्स, जैसे कि आप लोग जानते ही होंगे, दुनिया का नंबर वन ब्रांड है एवरीडे शूज़ में और बड़ी बड़ी हिस्ट्री भरा ब्रांड है। क्लार्क्स लगभग एक सौ one eighty six year old brand है और हमारे शूज़ की खासियत यही है कि हम स्टाइल विद कंफर्ट देते हैं। तो हमारे शूज़ स्टाइलिश तो होते ही होते हैं, बट वो कंफर्टेबल भी होते हैं और यही हमारे शूज़ की खासियत है। और हमारे शूज़ में कई सारे टेक्नोलॉजीज होते हैं जो शूज़ को कंफर्टेबल बनाते हैं और लॉन्ग लास्टिंग भी बनाते हैं।
કલકર્સ ફ્યુચર ફૂટવેર્સ લિમિટેડના સીઈઓ એસ રામપ્રસાદે જણાવ્યું કે ગુજરાત ખૂબ જ ઝડપથી વિકસી રહ્યું છે ત્યારે અમદાવાદ અમારા માટે એક સ્ટ્રેટેજિકલ માર્કેટ છે. નજીકના ભવિષ્યમાં અમે શહેરમાં વધુ સ્ટોર શરૂ કરવા પણ આયોજન કર્યું છે. અમને અહીં ગુજરાતના લોકો તરફથી સારો એવો પ્રતિસાદ મળી રહ્યો છે અને અમારા ગ્રાહકોની સંખ્યા અહીં ખૂબ જ વધશે તેવી અમારી આશા છે. આ સ્ટોરમાં બેસ્ટ કલેક્શન રજૂ કરાશે અને જે વિવિધ મોસમને મેચ કરતા ફૂટવેરની વેરાયટી રજૂ કરાશે. કલકર્સ પુરુષો અને મહિલાઓ માટે vintage British stylish shoes contemporary tailoring સાથે ટ્રેન્ડ્સની એકદમ એક કદમ આગળ રાખશે. આ ઉપરાંત સ્માર્ટ ઓફિસવેરની માંડી પાર્ટીવેર માટે સ્ટાઇલિશ ફૂટવેરની તમામ તમામ લોકો માટેની વિશાળ રેન્જ પણ રજૂ કરાશે. પટોડી ખાનદાનની શાહજાદી સોહા અલી ખાન અને થ્રી ઇડિયટ્સ ફેમ શરમન જોશી તથા કોમિક એક્ટર જાવેદ જાફરી અભિનીત ફિલ્મ વોર છોડના યાર દેશભરમાં રિલીઝ થઈ ગઈ છે. ફિલ્મનું જોરશોરથી પ્રમોશન કરવામાં આવી રહ્યું છે. ફિલ્મના ડાયરેક્ટર છે ફરહાજ હૈદર. આ ફિલ્મનું કોમિક છે. ફિલ્મની આ વાર્તા યુદ્ધની સાથે કોમેડીને જોડવામાં આવી છે. ફિલ્મમાં સોહા અલી ખાન પત્રકારની ભૂમિકામાં છે, જ્યારે શરમન જોશી ભારતીય આર્મી ઓફિસર છે અને જાવેદ જાફરી પાકિસ્તાનની આર્મી ઓફિસર છે. ફિલ્મમાં ભારત પાકિસ્તાનના સંબંધોની વાતનું વર્ણન કરવામાં આવ્યું છે. કોમેડીના શોખીન લોકો આ મૂવી એકવાર સિનેપોલિસ જેવા અદ્યતન સાઉન્ડ સિસ્ટમ ધરાવતા થિયેટરમાં જોવા જેવી ખરી.
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.